નમસ્કાર. સમગ્ર વડોદરા શહેર સંસ્કારી નગરી અને ધર્મ નગરી અને ખાસ કરીને વોર્ડ નંબર 9ના તમામ રહીશોનો અમે આભાર માનીએ છીએ. વર્ષોથી અમને ખૂબ પ્રેમ આપ્યો છે એમને. જ્યારે જ્યારે પણ કોઈ અમારો સંકટ સમય હશે કે સારો સમય હશે, દરેક લોકો અમારી સાથે રહ્યા છે અને વોર્ડ નંબર 9 એ અમારો પરિવાર છે, અમારું ઘર છે. અને જ્યારે જ્યારે પણ અમે ક્યારે કંઈ પણ અમારી ખુશી હોય, આજે ખુશીનો દિવસ છે કે સમગ્ર ગુજરાતના પ્રદેશના પ્રમુખ શ્રી એવા ગુજરાત રાજ્યના અમારા પ્રમુખ શ્રી શ્રી CR Patil Shri સાહેબનો આજે જન્મદિવસ છે. સાથે સાથે એના કરતાં પણ એ તો છે જ, કારણ કે પ્રદેશના પ્રમુખ છે, પણ સાથે સાથે ઘરમાં પણ એક આનંદનો વિષય હોય કે આજે પવિત્ર એટલે શું, પવિત્ર યાત્રા કરાવીએ છીએ અને ખાસ કરીને શ્રીરંગના દીકરાનું નામ પણ પવિત્ર છે અમે રાખ્યું છે. અને એ પવિત્ર યાત્રા નિમિત્તે આજે વિસ્તારના અમે 50,000થી 1 લાખ લોકોને અમે આજથી ચાલુ કરી છે આ યાત્રા દર રવિવારે. આજે અમે તમે જુઓ છો કે અમારો અમૃતનગર છે, વ્રજભૂમિ છે, વૈકુંઠ છે, સાથે સાથે જગન્નાથપુરી છે, આજુબાજુના અમારા તમામ જે લક્ષ્મીનગર છે, બધા હાઉસિંગ બોર્ડના બધા જ લોકોને અમને ખૂબ પ્રેમ આપેલો છે. અમારી દીકરીઓ છે, અમારી માઓ છે, સાથે અમારા મિત્રો છે, વડીલો છે, બધાને સાથે રાખીને આજની યાત્રા સૌથી પહેલાં અમે સારંગપુર દાદા હનુમાનજીના દર્શન કરીશું. વર્ષોથી શ્રીરંગ દર શનિવારે હનુમાનજીના દર્શન કરતો હતો. હું 45 વર્ષથી કોટ ગણેશ જતો હતો અને 45 વર્ષ પછી પણ શ્રીરંગનો બી જન્મ તમે જુઓ ચોથ, અને આ વખતે પણ ચોથના દિવસે, આવતીકાલે ચોથનો દિવસ છે, 16 તારીખનો અમારા પવિત્રનો જન્મદિવસ છે, 16 તારીખે અમારા પ્રદેશ પ્રમુખનો જન્મદિવસ છે. આજે 16 તારીખ છે. આજે બધાને અમે આ પવિત્ર યાત્રા કરાવીએ છીએ. આજથી જે યાત્રા શરૂ થઈ છે, આજે તમે જુઓ કે સારંગપુર, કોટ ગણેશ, ધર્મજ છે. એવી જ રીતના આવતા રવિવારે અમે સિનિયર સિટીઝનો છે, ભૈલાલ અમીનનો સ્ટાફ છે, એ લોકોને અમે આવતા રવિવારે અમે અંબાજી, ખેડબ્રહ્મા બધે લઈ જવાના છે. એના પછીના અમારા વુડા દીનદયાલનગરના લોકો છે. એવી રીતના આ વિસ્તારના લાખેક લોકોને અમે કન્ટિન્યુ વર્ષ દરમિયાન દરેક લોકોને કઈ કઈ અલગ અલગ જગ્યા પર તીર્થયાત્રા કરાવવાના છે. તો બસ ભગવાનને પ્રાર્થના કરીએ આવી શક્તિ આપે, આવી ભક્તિ આપે અને મારા વિસ્તારના લોકોને નહીં, સમગ્ર દેશના લોકોને, સમગ્ર શહેરના લોકોને આનંદમય રાખે અને સુખમય રાખે તેવી જ પ્રભુને પ્રાર્થના સાથે આજે જે લોકો અમારા પર ભરોસો મૂકીને આવ્યા છે, સૌ લોકોની યાત્રા ખૂબ સફળ રહે એવી જ પ્રભુને પ્રાર્થના. જય સાંઈનાથ.
હા બેન.
હું વિજુબેન પરમાર બોલું છું. વોર્ડ નંબર 9માં રહું છું. હાઉસિંગ બોર્ડની વૈકુંઠ ફ્લેટમાંથી રહું છું. અને અત્યારે અમારા 9 નંબર વોર્ડના શ્રીરંગ રાજેશભાઈ આયરે અને રાજેશભાઈ આયરે તરફથી અમને સારંગપુર, કોટ ગણેશ અને ધર્મજ લઈ જઈ રહ્યા છે. અમને બધી બહેનોને યાત્રા કરાવે છે અને અમને દર્શન કરાવે છે. ભગવાન સાંઈનાથ મહારાજ એમને આવી નવી પ્રેરણા આપે કે જેથી કરીને બધી બહેનોને એ આવી રીતના યાત્રા કરાવે. જય સાંઈનાથ.
અમારા વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શ્રી શ્રીરંગ આયરે ને રાજેશભાઈ આયરે અમે અહીંયાથી અમારે આજે બસો ઉપાડી રહ્યા છે. તે સાળંગપુર અને શ્રી કોટ ગણેશ અને ધર્મજ, આ ત્રણ જગ્યાએ આજથી પ્રારંભ કર્યો છે. આજે પહેલી શરૂઆત છે અમારા અહીંની. અને હાઉસિંગ વોર્ડ, વૈકુંઠ ફ્લેટ, અમૃતનગર અને વ્રજભૂમિ અને જગન્નાથ, આ અમારા સોસાયટીના આટલા મેમ્બરો અમે જઈએ છીએ, બસ ઉપાડે છે. અને ભગવાન આવીને આવી રીતે અમને બધાને આવી રીતે રાજેશ આયરે અને શ્રીરંગાભાઈ આયરે અમને યાત્રા કરાવે એવી શુભેચ્છા સાથે અમે લોકો આજનો પ્રારંભ કરીએ છીએ. જય સાંઈનાથ.
શું નામ છે આપનું?
મનીષાબેન ચરોતરિયા.